Vadodara માં શ્રીજીના મૂર્તિ પર અને શ્રીજીના પંડાલ પર જેને ઈંડા ફેંક્યા હતા તે થોડાક સમય પહેલા પકડાઈ ગયા હતા, પરંતુ એ ફક્ત બે આરોપીઓ નહોતા, આગળ પણ બીજા આરોપીઓની પોલીસ દ્વારા પૂછપરછ ચાલુ હતી અને શોધખોળ ચાલુ હતી. એટલે ત્રણ આરોપી ફરી આજે પકડાયા છે. ત્રણે ત્રણ આરોપીઓની સ્ક્રીન પર આપ જોઈ શકો છો કે જે ઘટનાથી એમને આ કૃત્યને અંજામ આપ્યો હતો તે જગ્યાએ તેમને લઈ જવામાં આવ્યા છે, તેમનું સરઘસ કાઢવામાં આવ્યું છે, એમના હાથ જે છે તે દોરડા વડે બાંધી દેવામાં આવ્યા છે. અગાઉ પણ બે લોકોની ધરપકડ કરવામાં આવી હતી, તેમને કાન પકડાવીને માફી માંગવામાં આવી હતી. આ બધા દ્રશ્યો આપણે જોયા. મુખ્ય સૂત્રધાર જે જુનેદ અને તેની માતા સાદેકા સિદ્દીકી, આ દરેક લોકો આ કૃત્યમાં સામેલ હોય તેવું સામે આવ્યું છે. આ સાથે તમને એ પણ જણાવી દઈએ કે જુનેદની માતા સાદેકા સિદ્દીકીને લઈને આ ચોંકાવનારો ખુલાસો છે કે તેમનો પણ આમાં હાથ હોય તેવું સામે આવી રહ્યું છે. આ સાથે પોલીસ હવે ફેન્ડિંગ કરશે, નેટવર્ક અને માસ્ટરમાઇન્ડ અંગે ઊંડાણપૂર્વક તપાસ કરશે કે આના પાછળ માસ્ટરમાઇન્ડ કોણ છે. હાલાકી જુનેદ જે મુખ્ય સૂત્રધાર છે તેમની માતા પણ આ કામમાં સંડોવાયેલા હોય તેવું સામે આવ્યું છે. આ સાથે તમને એ પણ જણાવી દઈએ કે પોલીસ હજી પણ આ પ્રકારના અનિચ્છનીય બનાવ ન બને તે માટે ઊંડાણપૂર્વક તપાસ કરવાની છે. આ સાથે વડોદરામાં શ્રીજીની મૂર્તિ ઉપર ઈંડા ફેંકવાનો જે કેસ છે તે વધારે હવે ચોંકાવનારો બનતો જાય છે. આ સાથે સુરતમાં પણ આવી જે ઘટના અગાઉ સામે આવી હતી કે જ્યાં શ્રીજીના પંડાલ પર પથ્થરમારો કરવાની ઘટના સામે આવી હોય, એવી ઘટના સામે આવી ત્યારે પણ તાત્કાલિક ધોરણે જે લોકોએ આ પ્રકારનું કૃત્ય કર્યું છે તે દરેક લોકોને પકડવાની જે તજવીજ છે તે પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી હતી. આમ જોવા જઈએ તો માતા એક પુત્રને સારી સલાહ આપતી હોય છે, પરંતુ આ તો ઈંડા ફેંકનારના કેસમાં જુનેદ જે મુખ્ય સૂત્રધાર છે એની માતાનો પણ આમાં હાથ હોવાનું સામે આવ્યું છે. એટલે ક્યાંક ને ક્યાંક આ જે તમામ જે આરોપી છે તેમના 3 સપ્ટેમ્બર સુધી રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. હવે જોવાનું રહેશે કે આગળ કેટલા ખુલાસા થાય છે અને માસ્ટર માઇન્ડ આના પાછળ કોણ નીકળે છે. આ મુદ્દાને લઈ આપનું શું કહેવું અમને કમેન્ટમાં અવશ્ય જણાવો અને આપે હજુ સુધી અમારી ચેનલ Live24 ન્યૂઝને સબસ્ક્રાઇબ ન કરી હોય તો હમણાં સબસ્ક્રાઇબ કરી લો. નમસ્કાર.